ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ઘર ઘર સ્થાપના કરાયેલા દોઢ દિવસીય ગણપતિ બાપ્પાનું આજ રોજ વાજતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ ઉત્સવ બે હજાર પચીસ ઘર ઘર સ્થાપિત દોઢ દિવસીય શ્રીજી પ્રતિમાનું અશ્રુભીની આંખે કરાયું છે વિસર્જન. તારીખ સત્તાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થયેલ ગણપતિ ઉત્સવની સમગ્ર પંથકમાં ભક્તિમય વાતાવરણમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આજ રોજ વલસાડના ઔરંગા નદી કિનારે ઘર ઘર સ્થાપના કરાયેલા મન્નતના દોઢ દિવસીય શ્રીજી પ્રતિમાનું અશ્રુભીની આંખે વિસર્જન કરવામાં આવ્યું હતું.